તમે જ તમારા ડોક્ટર યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજની દિવ્ય ઔષધિનું નામ છે આવર. આ વનસ્પતિનું લેટિન નામ છે કેસિયા એરિક્યુલાટા. આવળના ઔષધીય ગુણો: આવળ સ્વાદે તુરી, કડવી, તીખી, પચવામાં હળવી, ઠંડી, કફપિત્ત શામક, શોથહર એટલે કે સોજો મટાડનાર, મૂત્ર સંગ્રાહક, પૌષ્ટિક, રુચિકર, પીડાનાશક, દંત રોગ નિવારક, પ્રમેહનાશક, શીતવીર્ય, કોઢ, ઉલટી, સોજો, જખમ, મરડો, રક્તસ્રાવ, શ્વાસ, ત્વચારોગ, કુર્મી, મુખરોગો, મચકોડ માટે આ વનસ્પતિ ખાસ ઉપયોગમાં લેવાય છે. આવળનો પરિચય કરીએ. આવર એ ગરમાળો, કાસુંદ્રો, કુવાડીઓ જે વર્ગમાં આવે છે એ વર્ગની આ વનસ્પતિ છે. પહેલાં એવું કહેવાતું કે આવર, બાવર અને બોરડી સર્વત્ર થાય, એમ આવળ પણ સર્વત્ર થાય છે. આવરના છોડની ઊંચાઈ લગભગ 3થી 10 ફૂટ સુધીની હોય છે. આ આવળ રસ્તાની બંને બાજુએ પડતર જમીનોમાં તેમજ નદીના કોતરોમાં ખાસ જોવા મળે છે. આવળની દરેક ડાળી ઉપર 8થી 12 સંયુક્ત પાન હોય છે. આવળના પાન આંબલીના પાન જેવા જ, પણ કદમાં થોડા મોટા હોય છે. આવળના ફૂલો નાના, પીળા રંગના, ચમકતા અને ગુચ્છમાં થતા હોય છે. પરિપક્વતાએ આવળને એક લોબી, ચપટી તપખીરિયા રંગની સિંગો સમૂહમાં આવે છે. પ્રત્યેક સિંગમાં ગોળ ચપટા 10 કે 12 બીજ હોય છે. આવળની છાલ વર્ષોથી કપડાં અને ચામડા રંગવા માટે ખાસ વપરાય છે. આ વનસ્પતિના ઉપયોગી ભાગોમાં એની છાલ, એના બીજ, એના પાન અને ફૂલ એમ સમગ્ર વનસ્પતિ છોડનો ઉપયોગ કરવામાં આવે છે. આવળના ઔષધીય ફાયદા વિશે જોઈએ. પહેલાં આવળના ફૂલોનો કયા કયા રોગોમાં ઉપયોગ કરવામાં આવે છે એ જોઈએ. આવળના પીળા રંગના પુષ્પો સૂકાય એટલે લાલ રંગના દેખાય છે. આ ફૂલોનો ઉપયોગ મૂત્ર રોગો અને ડાયાબિટીસના દર્દીઓ ફૂલોનો ઉકાળો કરી એનો ઉપયોગ કરે છે. સ્ત્રીઓમાં શ્વેતપ્રદર અને રક્તપ્રદરમાં આવરના ફૂલોમાંથી તૈયાર થયેલા ગુલકંદનો ઉપયોગ કરવામાં આવે છે. આવળના ફૂલોનું શાક બનાવીને પણ ખવાય છે.
આવળના ફૂલોને સૂકવી તેનું ચૂર્ણ બનાવી અડધી ચમચી ચૂર્ણ નવશેકા પાણી સાથે લેવાથી સર્વ પ્રકારના પ્રમેયમાં લાભ થતો હોવાનું કહેવાય છે. કારણ કે આ વનસ્પતિનો એક અગત્યનો ગુણ એન્ટી ડાયાબિટીક છે, જે બ્લડમાં વધેલા ગ્લુકોઝના પ્રમાણને નિયંત્રિત કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. હવે આવળના પાન કઈ કઈ સમસ્યાઓ માટે ઉપયોગી છે તે જોઈએ. જ્યારે કોઈ અંગ જકડાઈ ગયું હોય ત્યારે આવળના પાન લસોટી અસરગ્રસ્ત ભાગ ઉપર બાંધવામાં આવે છે. જો શક્ય હોય તો આવળના પાનનો વરાળિયો શેક કરવાથી જકડાઈ ગયેલા અંગો છૂટા પડી જાય છે. જ્યારે આંખો દુખતી હોય ત્યારે આવળના પાનની પેસ્ટ સ્વચ્છ કપડામાં બાંધી થોડો સમય રાખવાથી દુખતી આંખોમાં રાહત થાય છે, કારણ કે આ વનસ્પતિ નેત્ર રોગહર છે. થોડા પાન ચાવીને ખાવાથી ગરમીને કારણે મોઢામાં પડેલા ચોદો મટે છે. મચકોડ કે અન્ય કોઈ કારણોને લઈને કોઈ અંગ ઉપર સોજો આવ્યો હોય તો આ વનસ્પતિના પાનને દારૂ હળદર કે હળદર અને કુંવારપાઠાના રસ સાથે વાટી બારીક લેપ તૈયાર કરી અસરગ્રસ્ત ભાગ ઉપર લગાવવામાં આવે છે, કારણ કે આ વનસ્પતિનો અગત્યનો ગુણધર્મ છે એન્ટી ઇન્ફ્લામેશન. આવળના પાનને બાફીને બોધવાથી મૂઢ મારની પીડાનું શમન થઈ સોજો ઉતરે છે અને ગંઠાઈ ગયેલું રુધિર છૂટું પડી જાય છે. જ્યારે મારચોટ કે લચક આવી હોય ત્યારે આવળના પાન, હળદર, સાજીખાર અને ઓબલીના પાન વાટી ગરમ કરી તેનો લેપ કરવામાં આવે છે. શરીર ઉપર બાહ્ય કોઈ ગોઠ હોય અને એ પાકતી ના હોય ત્યારે આ આવળના પાનની ચટણીમાં હળદર, મીઠું નાખી એનો લેપ કરવાથી ધીમેથી નરમ થઈ ફૂટે છે. કોઈપણ પ્રકારના મુખ રોગોમાં આવળના પાનનો રસ કાઢી એ પાનના રસને મુખમાં ભરી એના વારંવાર કોગળા કરવા. વધારે પડતા શ્રમને કારણે પેટના સ્નાયુઓનો દુખાવો હોય કે શૂળ હોય ત્યારે આવળના પાન બાફી પેટ ઉપર બાંધવાથી એ દુખાવો મટે છે. દોતના તમામ દર્દો માટે આ વનસ્પતિ અક્ષીર છે. આ માટે તમે નિયમિત તેનું દાંતણ કરી શકો છો. આવળની છાલ સૂકવી એને બાળી એનો બારીક પાવડર બનાવી તમે એનું મંજન કરી હલતા દોત ફરી મજબૂત થાય છે અને દોતના સમગ્ર રોગોથી આપણને એ સુરક્ષિત રાખે છે.
આવળની છાલનો ઉકાળો ઝાડા અને મરડા માટે બેસ્ટ ઔષધિ છે. એ માટે 1-2 ચમચી એના ઉકાળાનો ઉપયોગ કરવો. અપચો, કોલેરા અને દુર્ગંધ મારતી ઉલટીમાં પણ આ વનસ્પતિની છાલનો ઉકાળો કરી 1-2 ચમચી લેવાય છે. મિત્રો, આ વનસ્પતિના બીજનું ચૂર્ણ બનાવી ડાયાબિટીસવાળા મિત્રો અડધી ચમચી ચૂર્ણ નિયમિતપણે લઈ શકાય છે. આવળના ઘણા બધા ફાયદા હોવા છતાં ડાયાબિટીસના દર્દીઓ જ્યારે આ વનસ્પતિનું સેવન કરે છે ત્યારે તેમના ગ્લુકોઝનું પ્રમાણ ઘટી શકે છે, એટલે ડાયાબિટીસની દવા સાથે આ વનસ્પતિનો ઉપયોગ કરતા પહેલાં એકવાર તમે તમારા આયુર્વેદિક ચિકિત્સકનું માર્ગદર્શન અને સલાહ લેશો. સગર્ભા માતાઓ અને સ્તનપાન કરાવતી માતાઓ પણ એમના આયુર્વેદિક ચિકિત્સકના માર્ગદર્શન હેઠળ જ આ વનસ્પતિનો ઉપયોગ કરશે. વિડીયોમાં દર્શાવેલી માહિતી સારી લાગી હોય તો એકવાર તમે જ તમારા ડૉક્ટર યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. વિડીયોમાં દર્શાવેલા કોઈપણ પ્રયોગને કરતા પહેલાં એકવાર તમે તમારા આયુર્વેદિક ચિકિત્સકનું માર્ગદર્શન અને સલાહ લેશો. વિક્રમ બી પટેલના સપ્રેમ નમસ્કાર.